હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. તો આજે આપણે બનાવીશું દશેરા પર બનતા આપણે ફાફડા બનાવવાના છે. અને અહીંયા આપણે 200 ગ્રામ જેટલો આપણે ચણાનો લોટ લીધો છે, એ પણ આપણે ઘરનો જ ઉમેરીએ છીએ અને ચાળીને તૈયાર કરીને રાખ્યો છે. અને અહીંયા આપણે થોડો અજમો લેવાનો છે, 2 ટેબલ સ્પૂન જેટલો લીધો છે. આમાં અજમો વધારે હોય તો સરસ લાગતા હોય છે. ફ્રેન્ડ્સ, આપણે 2 ટેબલ સ્પૂન જેટલું આપણે તેલ ઉમેરવાનું છે, વધારે નથી લેવાનું, નકર ફાફડા તળાતા તેલ ભરાઈ જતું હોય છે. અને અહીંયા અડધી ટેબલ સ્પૂન જેટલું આપણે બેકિંગ સોડા લીધો છે. અને અહીંયા માપ પ્રમાણે આપણે અંદર મીઠું એડ કરી દેવાનું છે. અને આ બધું જ આપણે સરસ એવું મિક્સ કરી દેવાનું છે. મિક્સ કરીને વેડશો તો સરસ એવું ટેક્સચર આવશે, એની અંદર સ્વાદ પણ સરસ એવો આવશે. હવે આપણે આ તેલ જે મિશ્રણ કર્યું છે એ અંદર વેડી દઈશું. સરસ એવું આપણે લોટ બાંધી દેવાનો છે. પાણી એકદમ થોડું થોડું ઉમેરીને આપણે લોટ બાંધવાનો છે. આ રીતે આપણે સરસ લોટ એવો મોણવાર થવો જોઈએ. અને હવે આપણે થોડું થોડું પાણી ઉમેરતા જઈશું અને લોટને આપણે બાંધતા જઈશું. બહુ વધારે નથી બાંધવાનો, પાણી વધારે નથી ઉમેરવાનું. આપણે જે આપણે રોટલીનો બાંધીએ છીએ એના કરતાં થોડોક આપણે કઠણ બાંધવાનો છે. અને હવે આપણે 10 મિનિટ માટે આપણે રેસ્ટ આપી દઈશું. આવી રીતે હાથમાં ચોંટે એ તમારે ચપ્પા વડે ઉખાડી લેવાનો છે. 10થી 15 મિનિટ થઈ ગઈ છે ને આપણે લોટ પણ બહાર કાઢી દીધો છે અને લોટ પણ એકદમ સરસ પ્રોપર એવો બંધાઈ ગયો છે. અને અત્યારે હજી તૂટી જશે. આવી રીતે તમે શરૂઆતમાં બાંધો ત્યારે આ રીતે તૂટી જશે. પછી એકદમ સરસ એવો આપણે મસળવાનો છે. જેટલો મસળીશું એટલો આપણો લોટ એવો સરસ, આપણો લોટ એકદમ સરસ એવો પ્રોપર રીતે બંધાઈ ગયો છે. જો તમે દેખી શકો છો, એકદમ સરસ એવો ખેંચાય છે. અને હવે આપણે આના નાના નાના લુવા કરી દઈશું. આ રીતે મીડિયમ સાઇઝના આપણે લુવા કરી દેવાના છે. એટલે આ રીતે આપણે લુવો બનાવી દેવાનો છે. અને અહીંયા આ રીતે આપણે ઊભો રાખીશું અને સરસ રીતે આપણે આ ભાગ છે એ આપણે અહીંયા જ ઘસવાનો છે. સરસ આપણો ફાફડો બનીને રેડી થઈ ગયો. એ રીતે ના ફાવે તો આપણે હું બીજી મેથડ તમને બતાવીશ. આ રીતે આપણે કોથળી લીધી છે, કોથળીને આપણે અહીંયા તેલ પણ લગાવી દીધું છે. અને આ રીતે આપણે બીજી કોથળી પર મૂકી દેવાની છે. અને આ રીતે આપણે આમ જ જવાનું છે. એકદમ પોલા પોલા હાથે આપણે ફાફડો આપણો વણીને તૈયાર સરસ એવો થઈ ગયો છે. એકદમ સરસ એવો ફાફડો આપણો. ફ્રેન્ડ્સ, આપણે તેલ પણ મૂકી દીધું છે અને ફાફડા આપણે આ રીતે અંદર મૂકી દેવાના છે ધીરે ધીરે. અને તેલની ગેસની ફ્લેમ આપણે એકદમ ધીમી રાખવાની છે, ફાસ્ટ નથી રાખવાની.
અને આને એકદમ ગોલ્ડન બ્રાઉન નથી કરવાના, આપણે સહેજ સહેજ થોડી થોડી વારે આપણે ફેરવતું રહેવાનું છે. આને આપણા ફાફડા એકદમ સરસ એવા બનીને રેડી થઈ ગયા છે. આપણા ફાફડા રેડી થઈ ગયા છે. એની સાથે આપણે કઢી અને પપૈયાની ચટણી બંને સર્વ કર્યું છે. અને મારી રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુના બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી મારી નવી નવી રેસીપી તમને મળતી રહે.